નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. અમારી વિશેષ રજૂઆત સાથે હું છું જાગૃતિ. કમોસમી વરસાદ અને માવઠાનું આગમન તો થઈ ગયું છે, પરંતુ હજુ પણ રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ તેને બે સપ્તાહનો સમય બાકી છે અને જ્યારે પણ ચોમાસાનું આગમન થતું હોય છે તેવા સંજોગોમાં મહાનગરપાલિકા, નગરપાલિકાના કર્મીઓ એવી આશા રાખીને બેસતા હોય છે કે સરકાર દ્વારા pre-monsoon કામગીરી વહેલામાં વહેલી તકે પૂરી કરી દેવામાં આવે, જેથી કરીને શહેરના જે ખાડા ખોદ્યા હોય તે ખાડા પુરાઈ જાય અને રસ્તો એકદમ સમથળ બની જાય. પરંતુ ક્યારેક ને ક્યારેક એવી કચાશ બાકી રહી જાય છે કે જેના કારણે રાજ્યના શહેરોમાં જો એક ઇંચ કે બે ઇંચ વરસાદ પડે ને તો પણ રસ્તા પાણીથી ભરાઈ જતા હોય છે અને સરકાર એવું જ ગાણું ગાતી હોય છે કે જી હા, અમે એટલે કે પાલિકાએ pre-monsoon કામગીરી બખૂબી નિભાવી છે. પરંતુ કેવા પ્રકારની pre-monsoon કામગીરી થાય છે અને pre-monsoon કામગીરીમાં કેવા પ્રકારની પોલમ પોલને સબક શીખવાડવામાં આવે છે તે આજે આપણે જોઈશું અમારી આ વિશેષ રજૂઆત પ્રી મોન્સૂનની પોલમ પોલમાં. અમદાવાદમાં ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકો આતુરતાથી વરસાદની રાહ જોતા હોય છે, ત્યારે એએમસી છે કે જે કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરીના પોકળ દાવા સાબિત કરતું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રી મોન્સૂનની કામગીરી છે એ અધૂરી રહી જાય છે. Nirmana News દ્વારા pre-monsoon કામગીરી પર એક સ્પેશિયલ અહેવાલ અમે રજૂ કરી રહ્યા છીએ અને જેમાં તમને જોવા મળશે કે pre-monsoon કામગીરી કેટલા હદે થઈ છે અને શું છે તેની કામગીરી પાછળનું સત્ય.
અમદાવાદ શહેરમાં વરસાદને ગણતરીના દિવસો બાકી છે ત્યારે શહેરના રસ્તા હજુ પણ ઉબડ ખાબડ જોવા મળી રહ્યા છે. ઘણી જગ્યા પર ગટરોના ઢાંકણા જોવા મળતા નથી. આ જોતા ગતિશીલ Gujarat ના ફાસ્ટ ટ્રેક અમદાવાદમાં હજુ પણ કોર્પોરેશનના દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હોય તેમ દેખાતું નથી. શહેરમાં પહેલો વરસાદ આવવાની સાથે જ શહેરના હાટકેશ્વર, બોખોલ, નારણપુરા અને મીઠાખડી વિસ્તારમાં સામાન્ય વરસાદમાં જ રસ્તાઓ તળાવમાં પરિવર્તિત થઈ જતા હોય છે. ત્યારે કોર્પોરેશનના pre monsoon પ્લાન અસલિયત બહાર આવી જાય છે. ડ્રેનેજ લાઇન અને સ્ટોર્મ વોટર લાઇન તેમજ અંડરગ્રાઉન્ડ કેચપીટો સાફ કર્યાના કોર્પોરેશનના દાવા બોગસ સાબિત થયા છે. જુઓ શું કહેવું છે અમદાવાદના મેયર ગૌતમ શાહનું.
ખાસ કરીને ફાયર ડિપાર્ટમેન્ટને પણ સજ્જ રહેવાનું કીધું છે. કોઈ પણ વાવાઝોડું કે અતિ વરસાદ આવે તો એ સ્થિતિમાં પહોંચી વળવા માટે ફાયર બ્રિગેડને પણ સજ્જ રાખવાના, એને સ્ટાફ એના સાધનો સાથે સજ્જ રહે એ દિશામાં પણ સૂચના આપી છે. પાણીની બધી જ ટાંકીઓ છે એની સફાઈ થાય અને ખાસ કરીને ગટરો બધી સાફ થાય, સ્ટ્રોંગ વોટર બધી સાફ થાય એ દિશામાં જે પ્રયત્ન ચાલી રહ્યો છે એમાં કેચપીટો અને મેન હોલની સફાઈની કામગીરી ચાલી રહી છે. પ્રથમ તબક્કામાં કેટલીક કામગીરી પૂરી થઈ છે, હજુ પણ એ કામગીરી ચાલુ જ છે.
અત્યારે તો પબ્લિક બહુ હેરાનગતિ છે, રોડ બિલકુલ ખરાબ છે. સવાર સાંજ માટી બહુ ઉડે છે, એના કારણે લોકોનો શ્વાસ અને દમની બીમારી થવા માંડી. તંત્રને કહેવાનું કે તાત્કાલિક રોડ બનાવે અને વ્યવસ્થિત કરે, કારણ કે ભૂવા પડી જશે તો અંદર વાહનો ફસાઈ જશે, આમ પબ્લિક બહુ હેરાન થઈ જશે.
શહેરમાં આવેલ રિંગ રોડ કે જ્યાં વાહનનો સતત અવર જવર હોય છે, ત્યારે કોર્પોરેશન દ્વારા હેલ્મેટ સર્કલ પાસે રોડ ખોદવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીમાં ત્રીસ મે બાદ રોડ ખોદવા માટે ડેપ્યુટી કમિશનરની મંજૂરી લઈ કામગીરી કરવાની વાતો કરવામાં આવી છે, ત્યારે આ વાતો પણ પોકળ સાબિત થઈ છે. જ્યારે બીજી બાજુ શહેરની રક્ષા યુનિવર્સિટી પાસે ડ્રેનેજની મસમોટી લાઇન નાખવામાં આવી છે, ત્યારે હજુ પણ ત્યાં રસ્તા બનાવવામાં આવ્યા નથી અને રોડની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. આવનાર વરસાદમાં જોવાનું એ રહે છે કે કોર્પોરેશન દ્વારા નાખેલી ડ્રેનેજ લાઇન કેટલી સફળ નીવડે છે અને ભરાયેલ પાણી કેટલી વારમાં રોડ પરથી ઉતરી જાય છે.
ખાસ કરીને રસ્તા ઉપર જ્યાં જ્યાં ખોદકામ ચાલી રહ્યા છે ત્યાં ત્રીસ પાંચ સુધીમાં એ ખોદકામ પૂર્ણ કરવાની અત્યારથી તાકીદ આપવામાં આવી છે. સાથે સાથે જે રોડના કામો છે એ પહેલા અઠવાડિયા, જૂનના પહેલા અઠવાડિયા સુધીમાં પૂર્ણ થાય એનું પણ કહેવામાં આવ્યું છે. પહેલા અઠવાડિયા પછી કંઈ પણ ખોદકામ કે રોડ બનાવવાનું હોય તો માન્ય ડેપ્યુટી કમિશનર શ્રીની જે તે ઝોનની પરમિશન લઈને જ આગળ કરાશે. બાકી ત્યાં સુધી બધાએ પોતાની કામ પૂર્ણ કરવાના એવી તાકીદ કરવામાં આવી છે.
શહેરમાં ચોમાસાને માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હજુ પણ ઘણા એવા વિસ્તારમાં રોડ ખોદવાની કામગીરી થઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોએ ત્રીસ તારીખ બાદ કોઈ પણ જાતની કામગીરી નહીં કરવાનું અને ખોદકામ નહીં કરવાનું ક્યાંક ને ક્યાંક જણાવ્યું હતું. છતાં પણ ઘણા એવા વિસ્તાર છે જ્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હજુ પણ ખોદકામ કરવાનું કામગીરી ચાલુ કરવામાં આવી છે. વાત એ છે કે શહેરમાં ગણતરીના જ ચોમાસાના દિવસો બાકી છે ત્યારે આ પ્રકારની કામગીરી કેટલી યોગ્ય? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પ્રમાણે પ્રી મોન્સૂનની કામગીરી નહીવત કરવામાં આવી છે ત્યારે હજુ પણ આ રસ્તા ખોદવામાં આવી રહ્યા છે, તો આવનારા ચોમાસામાં કેટલાય શહેરીજનોને પરેશાનીનો સામનો ભોગવવો પડશે?
કોર્પોરેશન અને મેટ્રો ટ્રેન પ્રોજેક્ટને લઈ ચોમાસામાં લોકોએ મસમોટી મુસીબતનો સામનો કરવો પડે તેવી શક્યતા છે. ખાસ કરીને અમરાઈવાડી વિસ્તારમાં મેટ્રો પ્રોજેક્ટને લઈ રોડની પરિસ્થિતિ અત્યંત દયનીય બની છે અને જમ્પિંગ રોડથી સ્થાનિકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે.
સમસ્યા એવી છે કે હું પતરાડી ચાલીમાં રહું છું. મારા ઘરની આગળ એક મહિનાથી ખાડો ખોદીને રાખ્યું છે અને એમાં પાણી ભરાય છે અને મચ્છરો થાય છે. એનો જવાબદાર કોણ છે, મ્યુનિસિપાલિટી કે મેટ્રો? તંત્ર શું આ કામ પૂરું કરે ફટાફટ? ચોમાસામાં તો બધી હાલત ખરાબ થઈ જશે. અહીંયા રોડ ને બધા ભૂવા એટલા પડવાના છે કે પૂછો નહીં.
અમે અમરાઈવાડી વિસ્તારમાં રહીએ છીએ. ન્યૂ કોટન રોડ છે, ટોરેન્ટ પાવર. અહીંયા ધંધા રોજગારનું ને પછી પાણી ભરાઈ જાય, ગમે ત્યારે આ લોકો ખાડો ખોદી દે, આ રોડ ઉપર પાણી નીકળે છે. એ એ ગંભીર આપણે સમસ્યા છે અને માટી ઉડે છે, સૌથી વધારે માટી ઉડે છે. એટલે વાહન ચલાવવામાં અને ખાણીપીણી વસ્તુમાં બધું માટી માટી આવે છે. કઈ કઈ નથી થયું, કઈ આપણે કઈ એ લોકોએ અહીંયા કઈ કર્યું નથી.
ખાસ કરીને પંપો દ્વારા પણ પાણીને જે વિસ્તારમાં પાણી ભરાયું એને પંપોથી પણ દૂર કરવામાં આવે છે. આમ અમદાવાદ શહેરમાં જ્યારે ભારે વરસાદ પડે છે, આખું અમદાવાદ શહેરની જે એન્જિનિયરિંગની રચના છે, ગટર લાઇન, સ્ટ્રોમ વોટર લાઇનની, એમાં એક કલાકમાં એક ઇંચ વરસાદ પડે તો સરળતાથી ક્યાંય પાણી ભરાતું નથી, પરંતુ એક ઇંચથી વધારે બે ઇંચ સુધી ભરે તો થોડી વાર માટે, અને જો ચાર પાંચ ઇંચ વરસાદ પડે તો પંદર વીસ મિનિટ વરસાદ બંધ થાય પછી પાણીનો નિકાલ થતો હોય છે. દર વર્ષે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ લાઇન વધારવામાં આવે છે અને જે જે વિસ્તારમાં પાણી ભરાય છે ત્યાં નવું આયોજન થાય છે. ગયા વર્ષે લગભગ બ્યાસી ચાર રસ્તા ઉપર બસો પચીસ કેમેરાથી એનું મોનિટરિંગ થયું હતું. કયા ચાર રસ્તા ઉપર કેટલા વરસાદ પડ્યો, કેટલો સમય પાણી રહ્યું, અને એ સંદર્ભમાં અમે આ વર્ષના બજેટમાં અનેક કામો લીધા છે, જેનાથી આ વર્ષે ગયા વર્ષ કરતાં જે જે ચાર રસ્તા ઉપર પાણી ભરાતું હતું એમાં ઘણા સ્થાનો પર પાણી ઓછું ભરાશે કાં નહીવત ભરાશે, એ પ્રમાણેનું પ્લાનિંગ છે.
અમદાવાદમાં એક લાખ પચીસ હજાર મેન હોલ અને ઓગણપચાસ હજાર જેટલી કેચપીટ આવેલી છે. ત્યારે પ્રથમ રાઉન્ડમાં કોર્પોરેશન દ્વારા પચાસ હજારથી વધુ મેન હોલ અને બેતાલીસ હજારથી વધુ કેચપીટ સાફ કર્યું હોવાના દાવા કરવામાં આવી રહ્યા છે. ત્યારે સફાઈનો બીજો રાઉન્ડ પંદર જૂન પહેલા પૂરો કરવાની વાતો કરવામાં આવી રહી છે. ત્યારે શહેરમાં વીસ જેટલા કંટ્રોલ રૂમ પણ બનાવવામાં આવ્યા છે.
સામાન્ય રીતે અમદાવાદમાં ચોમાસાની ઋતુમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે pre-monsoon પ્લાન અમલમાં મૂકવામાં આવે છે. ખાસ કરીને અમદાવાદ શહેરમાં પાણીના જાવક માટે સાબરમતી નદી છે. પંદર પોઈન્ટ સાત કિલોમીટરનો સાબરમતી નદીનો વિસ્તાર છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી થઈ ગઈ હોવાના પોકળ દાવા નટારા સાબિત થાય છે. ખાસ કરીને જો વાત કરીએ તો ઘણા એવા વિસ્તારમાં હજુ રોડના કામ બાકી છે, તો ઘણા એવા વિસ્તારમાં ડ્રેનેજની પાઇપલાઇનો પણ રોડ ઉપર રખડતી નજરે પડે છે. ખાસ કરીને જો વાત કરીએ તો અસારવા વિસ્તારમાં ડ્રેનેજની પાઇપલાઇન ઘણા સમયથી અહીંયા ઠેરની ઠેર છે. અનેકવાર સ્થાનિકોએ રજૂઆત કરવા છતાં કોર્પોરેશન તંત્ર દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવતી નથી અને આ જે પાઇપલાઇન છે તેને લઈને ઘણા લોકોને અડચણ થાય છે અને ઘણા એવા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે. છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રના પેટનું પાણી હલતું નથી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર ક્યારે આ પાઇપલાઇન અહીંયાથી લઈ જશે અને જે તે જગ્યાએ મૂકશે તે તો જોવું રહ્યું.
અમદાવાદમાં આવેલ ખાલીકટ કેનાલ ગંદકીમાં ખબખબી રહી છે, ત્યારે Gujarat સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સફાઈ પાછળ કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, છતાં ગંદકીના ઠેર ઠેર ઢગ જોવા મળી રહ્યા છે. શહેરના નિકોલ ઓઢવ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પાણી ભરવાની સમસ્યા ખૂબ જ વધી ગઈ છે, ત્યારે ખારીકટ કેનાલ કોર્પોરેશન દ્વારા હજુ પણ સાફ કરવામાં આવી નથી, જે અત્યંત ગંભીર બાબત છે.
ઓઢવ વિસ્તારની અંદર આપણે ઉભા છીએ અને અહીંયા આગળ પાણી ભરાવાની સમસ્યા દર ચોમાસાની અંદર હોય છે. પ્રી મોન્સૂનના નામે અનેક અનેક વાયદાઓ કરવામાં આવતા હોય છે, અનેક વાતો કરવામાં આવતી હોય છે, પણ કોઈ પણ જાતનું પ્રી મોન્સૂનનું પ્લાનિંગ કરવામાં આવતું નથી, જેના કારણે અહીંયા દર વર્ષે ખૂબ જ પુષ્કળ પ્રમાણની અંદર પાણી ભરાય છે અને પ્રજાને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. તંત્ર ફક્ત કાગળ ઉપર જ કામગીરી બતાવવામાં આવે છે, ફક્ત કાગળ ઉપરની જ વાતો હોય છે. હકીકતની અંદર જમીનની કામગીરી કોઈ કરવામાં આવતી નથી. કોઈ પણ જાતનું અહીંયા આગળ pre-monsoon પ્લાનિંગ કરવામાં આવ્યું નથી કે કોઈ પણ જાતની સાફ સફાઈ કે કોઈ કોઈ પણ જાતની તૈયારી કરવામાં આવી નથી અહીંયા આગળ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની વિવિધ બેઠક યોજવામાં આવતી હોય છે. વિવિધ સમીક્ષાને લઈને કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન વિવિધ કમિટી બોલાવતા હોય છે. ખાસ કરીને આપ જે પ્રમાણે અહીંયા દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે લાગી રહ્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે તદ્દન થઈ નથી. ક્યાંક ને ક્યાંક કેશપીટો સાફ કરવાની હોય છે, ખાસ કરીને જે કેનાલ હોય છે કેનાલને સાફ કરવાની હોય છે. આ કેનાલના પાણી વરસાદ આવે લોકોના ઘરમાં જતા રહેતા હોય છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો દ્વારા જે પ્રમાણેની સફાઈ નથી કરાઈ એ આપ દ્રશ્યો જોઈ શકો છો. ચોક્કસથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ જણાવી રહ્યા છે કે પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે, પ્રી મોન્સૂનની કામગીરીમાં કેચપીટ સાફ કરવામાં આવી છે, વિવિધ કેનાલો સાફ કરવામાં આવી છે અને ખાસ કરીને રોડ રસ્તાની કામગીરી પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોએ કરી છે તેવા પોકળ દાવા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે દ્રશ્યો જોયા, તમને લાગી રહ્યું છે કે જે પ્રમાણે દ્રશ્યો છે તે પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ પણ જાતની કામગીરી થઈ છે કે કેમ તે તો જોવું જ રહ્યું.
કેનાલ હજુ પણ સાફ કરવામાં આવી નથી. વરસાદના ગણતરીના દિવસો જ બાકી છે અને છતાં એએમસીની કામગીરી બાકી છે. શહેરમાં કુલ વીસ કંટ્રોલ રૂમ કરવામાં આવશે. શહેરમાં આવેલ છન્નું તળાવોમાંથી કેટલા તળાવ સાફ કરાયા? અમદાવાદમાં દર વર્ષે કોર્પોરેશન દ્વારા pre-monsoon કામગીરી કર્યા હોવાની વાતો તો કરવામાં આવે છે, પરંતુ દર વર્ષે પાણી ભરવાની સમસ્યા ઠેર ને ઠેર જોવા મળે છે. જોકે આ વર્ષે પ્રી મોન્સૂનની કેટલી કામગીરી થઈ છે તે આવનારા દિવસોમાં જ ખબર પડી જશે. Nirmana News દ્વારા પ્રી મોન્સૂનની કેવી કામગીરી ચાલી રહી છે તે અંગે સ્પેશિયલ અહેવાલ રજૂ કરવામાં આવ્યો અને આવનાર દિવસોમાં કોર્પોરેશન દ્વારા કેવી કામગીરી કરવામાં આવશે તે પણ દેખાડીશું. કેમેરામેન કેતન પંચાલ સાથે રિપોર્ટર બ્રિજેશ દવે, Nirmana News, અમદાવાદ.
Gujarat માં કેટલાક શહેરોમાં વરસાદનું આગમન થઈ ચૂક્યું છે, ત્યારે દસ જૂન સુધી ચોમાસું Gujarat માં પહોંચે તેવી શક્યતા છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા pre-monsoon કામગીરીમાં બેદરકારી જોવા મળી રહી છે. તો પ્રસ્તુત છે અમારો આ વિશેષ અહેવાલ.
વડોદરામાં પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર જ. શહેરમાં નથી થઈ પ્રી મોન્સૂનની કામગીરી. ચોમાસું માથે છે અને હજુ સુધી મુખ્ય કાંસોની નથી કરવામાં આવી સફાઈ. સ્માર્ટ સિટીનું સ્માર્ટ તંત્ર ક્યારે કરશે કામગીરી?
વડોદરા શહેરમાં દર વર્ષે ચોમાસા પૂર્વે પાલિકા તંત્ર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી હોય છે, જેમાં વરસાદી કાંસો, પાણીના નિકાલ તથા ડ્રેનેજ લાઇનને સાફ કરવામાં આવતી હોય છે. જોકે દર વર્ષે શહેરમાં પહેલા વરસાદમાં જ પાલિકાની pre-monsoon કામગીરીની પોલ ખુલ્લી પડે છે. હવામાન વિભાગે આ વર્ષે ચોમાસું વહેલું આવશે તેવી આગાહી કરી છે અને ગુરુવારે શહેરમાં આ જ આગાહી પ્રમાણે મેઘરાજાએ દસ્તક દીધી છે, પરંતુ હજુ સુધી શહેરની મુખ્ય ત્રણ કાંસો મસિયા, રૂપારેલ અને ભૂખી કાંસ તથા લાલબાગ તળાવની સાફ સફાઈ કરવામાં આવી નથી. દર વર્ષે કાશી વિશ્વનાથ મંદિર પાસેના તળાવની સાફ સફાઈ કરવામાં આવે છે, પરંતુ ચોમાસું માથે છે તેમ છતાં હજુ સુધી તળાવની સાફ સફાઈ કરાઈ નથી. લાલબાગ તળાવમાં પણ સાફ સફાઈના અભાવે આગામી દિવસોમાં વરસાદી પાણી આસપાસની સોસાયટીઓમાં ભરાવાની ભીતિ સર્જાઈ રહી છે. આ અંગેની રજૂઆત સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વેએ સભામાં તેમજ લેખિતમાં મ્યુનિસિપલ કમિશનરને કરી છે, તેમ છતાં હજુ સુધી તંત્રએ તેને ગંભીરતાથી લીધું નથી. અન્ય વિસ્તારની સાફ સફાઈની જેમ તેઓના વિસ્તારની સાફ સફાઈ કરવામાં નહીં આવતી હોવાના તેઓએ આક્ષેપ કર્યા છે.
છેલ્લા ઘણા સમયથી વારંવાર સભામાં અમે રજૂઆત કરતા હતા કે આ રાસ્તમનો જે વિષય છે, લોકોના ઘરોમાં બે બે ફૂટ પાણી ભરાઈ જાય છે દર વર્ષે, અને દર વર્ષે એવી સિસ્ટમ હોય છે કે પેલો તલાવની સફાઈ થતી હોય છે, મશીનરી લાવે છે, પોકલેન મશીન આવે છે, તલાવમાં સફાઈ થતી હોય. પણ આ વખત એટલી બધી રજૂઆત કરવા છતાં આજ સુધી આજે કઈ તમે મશીન એને પડી જાવ, મહિના સુધી સફાઈ થાય, એક મહિનો લાગે ત્યારે તલાવ સફાઈ થાય, ત્યારે વિસ્તારમાં પાણી ના ભરાય. પણ હવે તમે જોઈ શકો છો આજે પરિસ્થિતિ, આ વરસાદ આવી ગયો છે, હજુ કામગીરી શરૂ કરવામાં નહીં આવી. હવે કાલથી આ વરસાદ આજે પડી જશે તો કાલથી કામગીરી બંધ થઈ જવાની, મશીનરી પાછી જતી રહેવાની, અને વિસ્તારના લોકોમાં લોકો ઘર ઘરમાં એટલું બધું પાણી ભરાય, લોકોનું લાખો રૂપિયાનું નુકસાન થાય, એની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. એટલી બધી નિષ્કાળજી છે એ લોકોની, એટલી રજૂઆત કરવા જતાં આજે કરીશું કાલે કરીશું, મહિના બે બે મહિના સુધી કશું કામગીરી નહીં કરી. વરસાદી કાસમાં તમે ચાર ચાર પાંચ પાંચ ફૂટ કીચડનું પાણી છે, ગટર ભરાયેલી છે, એ સફાઈ નહીં કરી. એટલે ખરેખર આ વખત વિસ્તારમાં ખૂબ પાણી ભરાઈ જવાનું છે ને આ તમામ જવાબદારી તંત્રની રહેશે. અમે રજૂઆત કરીએ છીએ, અમને તો પેલું કંઈ કશું ગણતા જ નહીં, કામ નહીં કરતા. મશીનરી અમે વારંવાર, અને ભારતીય જનતા પાર્ટીના અમુક હોદ્દેદાર અને કાઉન્સિલર એવું રજૂઆત કરે છે કે આ ખાલી ખોટી ફરિયાદો કરે છે, વિસ્તારમાં પાણી ભરાતું જ નથી. મેં એમને કહેવા માંગુ છું કે જે દિવસે પાણી ભરાશે લોકોને તમારા ઘરે મોકલીશ, એટલે ખબર પડશે કે કેવું પાણી ભરાય છે અમારે.
બીજી તરફ એમએસ યુનિવર્સિટીમાંથી પસાર થતી ભૂખી કાંસની પણ હાલત બદતર છે. ભૂખી કાંસમાં ઠેર ઠેર દબાણો કરવામાં આવ્યા છે. તેટલું જ નહીં, કેટલાક સ્થળોએ મકાનોના કાટમાળ નાખી તેનું પુરાણ પણ કરવામાં આવ્યું હોવાના આક્ષેપ થયા છે.
તેટલું જ નહીં, ભૂખી કાંસમાં થયેલા દબાણો અને પુરાણને કારણે પૂર આવવાની પણ સંભાવના સેવાઈ રહી છે.
ભૂખી કાસમાં બી એટલું બધું ડેબ્રિસ નાખવામાં આવ્યું છે, એન્ક્રોચમેન્ટ છે, જેના લીધે જ્યારે વરસાદ પડશે તો પાછળ પ્રતાપગંજ એરિયામાં અને બધા એરિયામાં પૂર આવવાની પરિસ્થિતિ છે.
શહેરમાં વરસાદ પૂર્વે ચાલતી પ્રી મોન્સૂનની કામગીરીમાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતારવામાં આવતા હોવાના અને જે સ્થળે વરસાદી કાંસની સફાઈની કામગીરી થઈ છે તે સ્થળેથી પુનઃ સાફ કરવામાં આવે તો વધુ ગંદકી નીકળશે તેવો પાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પડકાર ફેંક્યો હતો. પાલિકા તંત્રે શહેરની ત્રણ મુખ્ય કાંસો વરસાદી કાંસની જગ્યાએ ડ્રેનેજની પાણીથી બારેમાસ વહેતી કાંસો બનાવી દીધી હોવાના પણ આક્ષેપ વિપક્ષી નેતાએ કર્યા હતા.
આ કાંસો છે, આ કાંસ છે, વરસાદી ગટર નથી. કાંસની અંદર ફક્ત વરસાદનું જ પાણી ના ચાલ વહે, પણ આ સત્તા પર બેઠેલા લોકોએ એ કાંસને વરસાદી ગટર કરી દીધી અને વરસાદી ગટરની અંદર ડ્રેનેજની લાઈનો જોડી દીધી. એટલે બારે માસ આ વરસાદી ગટરના નામે જે ત્રણસો કિલોમીટર લાંબી વરસાદી ગટર છે એની અંદર ડ્રેનેજનું પાણી વહે છે અને એના જ લીધે આ શહેરની અંદર મચ્છરનો ઉપદ્રવ છે અને લોકો હેરાન એના લીધે થાય છે.
ઉલ્લેખનીય છે કે દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચે શહેરમાં pre-monsoon કામગીરી થાય છે, પરંતુ વરસાદ આવતા જ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી જાય છે. ત્યારે આ વર્ષે પણ ત્રણેય મુખ્ય કાંસ તથા શહેરના કેટલાક વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી નહીં થઈ હોવાની અનેક ફરિયાદો ઉઠે છે. તેવામાં ચોમાસામાં તંત્રના પાપે શહેરીજનોને હાલાકી ભોગવવી પડે તો નવાઈ નહીં.
દેશમાં ટ્રાન્સપોર્ટેશનનું સૌથી મોટું સાધન ગણાતા રેલવે વિભાગ દ્વારા તાજેતરમાં સંપાર ફાટક જાગૃતતા સપ્તાહ ઉજવવામાં આવી રહ્યું છે. જો કે અન્ય સરકારી વિભાગોની જેમ રેલવેનો આ કાર્યક્રમ પણ ઔપચારિક રહ્યો. હકીકતમાં આજે પણ રેલવેના એવા ફાટક હયાત છે કે જ્યાં રાહદારીઓ પોતાના જોખમે ફાટક ક્રોસ કરી રહ્યા છે. તો જુઓ અમારો વિશેષ અહેવાલ, હે પ્રભુ રેલવે રામ ભરોસે.
રેલવે વિભાગ દ્વારા તાજેતરમાં માનવરહિત ગેટ ક્રોસિંગ અંગે જાગૃતતા લાવવાના ઉદ્દેશ્યથી વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. એક અઠવાડિયા સુધી રેલવેના અધિકારીઓની હાજરીમાં ભવાઈ તથા વિવિધ પ્રદર્શનો દ્વારા રાહદારીઓમાં જાગૃતતા લાવવાનો પ્રયાસ થયો હતો.
लेवल क्रॉसिंग गेट जो अवेयरनेस वीक है, जो कल ही ख़त्म हुआ है, ये उनतीस तारीख से दो तारीख के बीच में चला था। इसके बाद में कल ही दो तारीख जो जून है उसको international level crossing awareness day भी हम लोगों ने सेलिब्रेट किया है। तो इस दरमियान क्या है कि बहुत सारे चीज़ें अवेयरनेस के थ्रू हम लोगों ने चलाई है।
રેલવે વિભાગના આ પ્રયાસો વચ્ચે અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોને જોડતા રેલવે માર્ગ પર આવેલા ક્રોસિંગ કેવા છે તે તપાસમાં અમારી ટીમે વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી. અમે વિશ્વામિત્રીથી જંબુસર જતી નેરોગેજ લાઇન પર શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલા રેલવે ક્રોસિંગની મુલાકાત લીધી. અહીં અટલાદરા રેલવે સ્ટેશન પહેલા આવતા આ ફાટક પર નથી કોઈ ગેટમેન કે નથી ગેટ. ખુલ્લા ફાટક નજીક આવી પહોંચેલી ટ્રેન થોભે છે અને તેમાંથી ઉતરેલા ગાર્ડ પોતે તારનું ફાટક બંધ કરે છે. ટ્રેન ત્યાંથી પસાર થઈ અટલાદરા સ્ટેશને થોભે છે અને ગેટ ખોલવા ઉતરેલા કર્મચારી પગપાળા સ્ટેશને પહોંચી ફરી એકવાર ટ્રેનમાં બેસી જાય છે. શહેરમાંથી પસાર થતા આ રેલવે ટ્રેકમાં હવે અમે આવ્યા ભીમ તળાવ. અહીંની પરિસ્થિતિ તો એવી છે કે હવે પછીના દ્રશ્યો જોઈને તમને સવાલ થશે કે શું ખરેખર આ એકવીસમી સદીના દ્રશ્યો છે? અહીં ફાટક નથી કે નથી ગેટમેન, અને આથી વિશેષ અહીં ટ્રેન થોભતી પણ નથી. અહીં રાહદારીઓએ સમય સૂચકતા વાપરી ઊભા રહેવાનું છે અને ફાટક વગરના આ ક્રોસિંગ પરથી ટ્રેન પસાર થયા પછી વાહન વ્યવહાર ક્રોસ થાય છે. આ પરિસ્થિતિ આજની નથી, અહીં વર્ષોથી રેલવેની આ જ સિસ્ટમ છે.
હવે ફાટક પહેલેથી જ નથી. આજથી આ બ્રિજ બંધ થયો ત્યારે પણ નથી ફાટક. કોઈ અકસ્માતની શક્યતા તો છે જ. બે ત્રણ ફેરા ટ્રકો થઈ થઈ છે બસ. આપણે નાની ફોર વ્હીલ રિક્ષા બે થયેલી છે. અમારે કહીએ કે અમારી ફાટકની માંગ તો છે, જરૂરી છે કે ભવિષ્યમાં કોઈનો અકસ્માત થતો બચી જાય ફાટક હોય તો.
સ્માર્ટ સિટી વડોદરામાં આ હાલત છે ત્યારે વડોદરાથી છોટાઉદેપુરને જોડતા બ્રોડગેજ લાઇન પર પણ આવી જ પરિસ્થિતિ જોવા મળે છે. બોડેલીથી પાવી જેતપુરની વચ્ચે આવેલા જબુ ગામના આ રેલવે ટ્રેક પર ગેટ નથી, ગેટમેન છે, પરંતુ એની હાલત એટલી કફોડી છે કે ફાટકની એક તરફ દોરી બાંધી વાહનો થોભાવી બીજી તરફના વાહનોને પોલીસની જેમ હાથ કરીને થોભાવવા પડે છે.
અને ગાડીના ટાઈમ પર એક બાજુ રસ્સી બાંધું છું ને એક સાઈડ પર ઊભો રહું છું ને વાહનવાળાને ઊભા રાખું છું. ડ્રાઈવર સાઈડમાં ઊભો રહું છું.
ચાર વર્ષથી કેટલા ટાઈમથી આ લોકો છે ને દોરી બાંધીને ચલાવે છે, અને આ દોરી બાંધીને એક સાઈડ બાંધે ને એક સાઈડ ના બાંધે તેનું શું થાય? બ્રેક ના લાગી તો વચ્ચે ફાટક પર વચ્ચે વચ્ચે જ આવી જાય. કેટલી વાર કીધી કે અમે આ તમે બાંધો છો, તમે જાણ તો કરો. અમે હું પંચાયતનો સદસ્ય જ છું, સભ્ય જ છું, તો બી એમને કેટલી વાર રજૂઆત કરવા છતાં મન ફાવે ત્યારે ખોદે, બાંધે અને કરે ને જતા રહે, કોઈ સાંભળતા નથી.
એથી અમે પસાર થઈએ, દોરી બાંધીને લોકો ઊભા રહે છે અને કદાચ કોઈક દિવસ તો હોતા બી નહીં, અચાનક ગાડી આવી જાય તો અકસ્માત થવાની સંભાવના લાગે છે. એટલે આ ફાટકની કંઈક વ્યવસ્થા સારી કરે.
દર્શક મિત્રો, રેલવે વિભાગ બુલેટ ટ્રેન દોડાવવા થનગની રહ્યું છે. વિકાસની દોડમાં બુલેટ ટ્રેન કદાચ અનિવાર્ય હશે, પરંતુ આજની વાસ્તવિક પરિસ્થિતિ જોઈ ઘણા સવાલો ઊભા થાય છે. વર્ષોથી ચાલતી આ રેડિયર સિસ્ટમ માટે જવાબદાર કોણ? ન કરે નારાયણ ને કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? રેલવેના બાહોશ તંત્ર પાસે આવી પરિસ્થિતિ ટાળવા કોઈ ઉપાય નથી? શું માત્ર કાર્યક્રમો કરવાથી જાગૃતતા આવી જશે? ખેર, આવા ઘણા સવાલો વિકરાળ મોં ફાડીને ઊભા છે, ત્યારે હવે રેલવે આવા ગેટનો કાયમી ઉકેલ લાવવાનો પ્રયાસ કરવાનો દાવો કરી રહ્યું છે.
हाँ, एक्चुअली आप ये जो बता रहे हैं वो नैरो गेज में है, जम्बेश्वर से उसके बीच में जो जो है उसमें क्या है कि अनमेंड गेटों की संख्या बहुत है। तो जिस जिसका आप जिक्र कर रहे हैं तो बहुत जल्द हम लोगों को क्या है कि अभी रेलवे बजट में इसके सेंशन आई हुई है, तो इनमें हम लोग कोई विकल्प रखेंगे कि रोड ओवर ब्रिज या रोड अंडर ब्रिज बना के और उसको बंद करें, या फिर एक गेट मित्र और मेंड करके और उसकी पूरी तरह से उसको सुरक्षित करते ताकि जनता को उस तरह की प्रॉब्लम ना रहे। इसमें क्या है दो हज़ार जो बीस तक है सारे उनको गेटों को हम R O R U B R और are you B दोनों के द्वारा हम उन उनको बंद कर देंगे सबको, तो पब्लिक को इजी हो जाएगा और दुर्घटनाएं भी कम एकदम ख़त्म हो जाएगी।
રેલવેના મુસાફરો અને રાહદારીઓ માટે તંત્ર અંડરપાસ અને ઓવરબ્રિજના વિકલ્પો તૈયાર કરી રહ્યું છે, જેને પૂર્ણ થતાં હજી ત્રણ વર્ષનો સમય લાગશે. તો શું ત્રણ વર્ષ સુધી આવા જોખમી ફાટકથી પસાર થતા રાહદારીઓએ પોતાના જોખમે ફાટક ક્રોસ કરવાના રહેશે? Bureau report, Vadodara.